નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર હજુ સુધી આવ્યા નથી, કેમ કે તેમને તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે. હાઈકોર્ટ દ્વારા તારીખ પર તારીખ આપે છે. મિત્રો, ચૈતરભાઈ વસાવાની જામીન અરજી 28 ઓગસ્ટ સુધી લંબાવવામાં આવી છે. તેના પર આદિવાસી સમાજ બહુ જ ગુસ્સામાં જોવા મળી રહ્યો છે, જેનું કારણ ચૈતરભાઈ વસાવાને કેમ છોડવામાં આવતા નથી અને આદિવાસી સમાજ દ્વારા આંદોલન પણ આ કરી શકે છે. અને હાલમાં મળતી ન્યૂઝ પ્રમાણે ચૈતરભાઈ વસાવા ફસાવામાં ભાજપનો હાથ છે અને ભાજપ સરકાર દ્વારા ફસાવવામાં આવ્યા છે. તો મિત્રો, તમને શું લાગે છે, આ વાત સાચી છે? જો સાચી હોય તો મિત્રો કોમેન્ટમાં કહેજો. અને શું હવે 28 તારીખના રોજ ચૈતરભાઈ વસાવાને છૂટી જશે? તો એ પણ કોમેન્ટ કરજો, છૂટશે કે નહીં છૂટે. અને વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને આવી જ ન્યૂ અપડેટ આપણી ચેનલમાં આવતી રહેશે, તો સબસ્ક્રાઈબ કરજો જરૂરથી.
શું તમને ડેમ જોઈએ છે? બંને હાથ ઉપર કરીને કહો કે અમને ડેમ નથી જોઈતો. આ સરકાર કાયમ આપણા આદિવાસી.